જય માતાજી. આજે દેશમાં દેશમાં વલત ચાલુ થાય અને હું ત્યાં થઈ ગયો હોઉં. અને હવે રામ રામ, જય માતાજી. હવે વરસાદ આવ્યો તો એના માટે ખુશી માટે હું ડિસ્કો લઈ રહ્યો. માલા આ માટલા ઉપર માતુલું, મારા લોની નમોલાના, આવે છે વીલો માલા વાળો, આવે છે મારા વીલો લેવાળે, આવે છે મારો વીલો, મારો લે વીલો આવે છે ડાંગળી લેવા માનવી, આવે છે ડાંગલી ઓળાટ બંગલાયો તો ફેરવાની લે એ બેંગલિયા તું માં, એ હો એ માં, તું દર્શન કરવા તો મોડીનાથ ઓ હાથમાંથી દાડાના ધૂનયા ગીત ગાતા મોકલે, ગીત ગાતા તેવું તેવું કગલી, તેવું તેવું કગલી, એ તેવું તેવું કગલી. આખીના પૈયા હવે મોલા ડગલીના કડી, મનાની ડગલી આય મોલાની દેશમાં છમછમ વાળી કુકડી આવે છે, અંગલી સમાણી કોકલી ચામડી.
તેનું બકાલું જોવા આવતા રહ્યા.
બકાલું ગઈ ગયું હે બકાલું.
હું બકાલું ઉગી ગયું. ભીંડો હે, હેલકા બધું હે. શેરડી જો, શેરડી ખાવા આવશે ને માનસી બેન?
તો બે છે હે.
હા હો.
તો બે ડુંગળા હે આવડા આવડા.
જો આપણે ભજીયા કરવાના પાન પણ છે જો.
આવડા આવડા મોટા થઈ ગયા હે.
હા.
જનન કા પાંદડા આયા થઈ ગયા અંદર મંત્ર મોટા.
હમ. જો શેરડી થઈ ગઈ છે. આવજો ને શેરડી ખાવા.
કેટલી થઈ છે હો.
હમ.
હજુ આયા જો
જો સિંગુય થઈ ગઈ જો.
કે તો તમને કીધું બીજું
આમે બકાલ ઉગી ગયું કા? અહીંયા આપણે જાવું છે ને?
જો અહીંયા જો
હા, જો
ફુલ્લા
જો આમાં આપણે નેવરી વાવી છે, ઈ હવે આપણે એ વાહ, જો જો અહીંયા ફૂલડા ઉઘડશે. હમ હા, જામફળી છે. જો અહીંયા ફૂલડા ઉઘડશે. રામ રામ, જય માતાજી. મનસી, હું રમકડે રમવું હો? કેક મનાયો,
એક ગાડવા
લાડવા મનાવો હે? લાડવા મનાવો ને? જો માનસીબેન તો રમકડે રમે છે. લાડવા સર મનાવો મનાવો મનાવો. જો લાડવા મનાવે માનસીબેન કા?
અહીંયા પોપટ પણ આવી ગયો, એટલે આ અમારે જાહેરમાં છે ને ખાવા આવે રીતે. અને આ સાઈડ આપણે ડેટકો આવી ગયો. જો આસુબેન બેસી ગયા જમ. રામ રામ ને જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો જમવા હાલો બધા મિત્રો, વારુનું શરૂઆત કરી છે.
હમ. હા, હમણાં
કેરીનું આથણું છે, દૂધ છે, કંકોડાનું પણ શાક છે, મસ્ત.
હમ હમ અને બાજરાના રોટલા અહીંયા આસુ ઘઉંની બાજરા.
હમ.
રામ રામ, જય માતાજી આસુબેન.
રામ રામ, જય માતાજી. હાલો આપણે તાર વારું કરવા.
કેનું શાક છે વારુમાં?
કંકોડાનું
એટલે હા,
કંકોડાનું શાક, લોટલા ગામડાના, દૂધ
આમાં રસા.
હમ
અને કેરીનું આથણું અને સાસ.
હમ સાઈસ સાઈસ નાખીને બનાવી મસ્તીનું કંકોડાનું શાક.
આપણા ગામડામાં આવી રીતે મનાવે.
એમ ને વરસાદ કેદી થાય છે?
એ મને થોડી ખબર.
એમ કાલે સ્કૂલે જવાનું વહેલું?
હમ
એમ
અને.
શનિવાર ધોઈબેન નહીં આવશે નહીં?
વહેલા છૂટી જઈશું.
એમ ને બાજરાના રોટલા. હાલો આપણે જમી લઈએ. મારા હાટું વાટકા ધોઈ નાખ્યા.
હા.